સુરતમાં સમગ્ર વિશ્વમાં આજે પહેલી જૂને વિશ્વ મિલ્ક ડેની ઉજવણી કરાઈ જેનો મુખ્ય ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરીને ડેરીનો વિકાસ કરવાનો છે દૂધના પૌષ્ટિક મૂલ્યો લોકોને સમજાવી દૈનિક આહારમાં દૂધના વપરાશનો સમાવેશ કરવાનો છે સમગ્ર વિશ્વમાં દર વર્ષે એક જૂના રોજ વિશ્વ દૂધ દિવસની ઉજવણી કરવામાં આવે છે આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ દૂધ ઉત્પાદન પ્રવૃત્તિઓમાં વૃદ્ધિ કરીને ડેરી ક્ષેત્રનો વિકાસ કરવાનો અને દૂધના પૌષ્ટિક મૂલ્ય વિશે લોકોને સમજાવી દૈનિક આહારમાં દૂધના વપરાશનો સમાવેશ કરવાનો છે આ સાથે જ વિશ્વમાં પોષણ આજીવિકા સંદર્ભે આર્થિક વિકાસ અને ટકાઉ વિકાસમાં ડેરી ઉદ્યોગના યોગદાનને મહત્વ આપવાનો હેતુ છે

વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે જેથી તેમાં વધુ વિકાસ સાધી શકાય ભારત દેશની વાત કરીએ તો આજે વિશ્વમાં બસો પચાસ કરોડ લીટર જેટલું રોજનું દૂધનું ઉત્પાદન કરવામાં આવે છે જેમાં ભારત સાહીઠ કરોડ લીટરથી વધુનું ઉત્પાદન કરે છે એટલે કે વિશ્વના ચોવીસ પોઈન્ટ ચોંસઠ ટકા જેટલું દૂધનું ઉત્પાદન માત્ર ભારતમાં કરવામાં આવે છે આ સાથે જ દૂધ ઉત્પાદનમાં ભારતે છેલ્લા નવ વર્ષમાં અઠ્ઠાવન ટકાથી વધુનો વધારો કર્યો છે અને આજે ભારતનો ક્રમ વિશ્વના ટોપ દસ દૂધ ઉત્પાદન કરતા દેશોની હરોળમાં પ્રથમ આવે છે જે દેશ માટે ખૂબ જ ગૌરવની બાબત છે જેથી કહી શકાય કે ભારત દૂધ ઉત્પાદન ક્ષેત્રે અન્ય દેશો માટે મોડલ સ્વરૂપ બની રહ્યો છે જયેશ પટેલ ડિરેક્ટર સુમુલ ડેરી આજે સમગ્ર વિશ્વ પહેલી જૂન ને વિશ્વ દૂધ દિવસ તરીકે ઉજવતા હોય છે આ દૂધ દિવસની ખેડૂતો અને પશુપાલકો માટે તમામ નાગરિકોને ખાસ શુભેચ્છા આપું છું દૂધના ધંધા થકી સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને પશુપાલકો એક આત્મનિર્ભર બન્યા છે ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે દૂધ આપતો દેશ છે અને ખાસ કરીને તમે જુઓ તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે દરરોજનું એમાં ચોવીસ ટકા હિસ્સો આ ભારતનો છે અને એમાં પણ જે રીતે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબે રોજગારી જો ગામડામાં મેળવવી હોય તો ગામે ગામ દૂધ મંદિરની સ્થાપના કરવી જોઈએ અને એના અનુસંધાનમાં અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જોવો તો આજે લગભગ છત્રીસ લાખ બહેનો દરરોજના બસો કરોડ જેટલી આમદની મેળવીને એક આત્મનિર્ભર બની હોય ચોક્કસ ખાસ કરીને જીસી એમએ પણ જ્યારે આ પહેલી જૂને તમામ જે ચાલીસ જેટલા શહેરોના સિનેમા ઘરોમાં જે મંથન ફિલ્મ છે ખાસ કરીને પાંચ લાખ ખેડૂતોના પોતાના ફંડ ફાળાથી બનેલી પ્રથમ ફિલ્મ ભારતની આજે ફરી પાછી રિલીઝ કરી રહ્યા છે એનો ખૂબ જ અમને આનંદ છે અને ખાસ કરીને આજના પહેલી જૂનના દિવસે ખાસ કરીને જે દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકો તમે જુઓ તો આજે સમગ્ર ભારત દેશમાં જે ઘઉં ચોખાની જે કિંમત થાય છે આઠ લાખ કરોડ રૂપિયા એનાથી પણ સદી દૂધનું ઉત્પાદન જ્યારે થતું હોય ત્યારે આજના દૂધ દિવસ પ્રસંગે તમામને શુભેચ્છા પાઠવું છું